Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. શિયાળાની ઋતુ સ્ટાર્ટ થઈ ગઈ છે અને કમોસમી વરસાદ પણ પડી રહ્યો છે મિત્રો, ત્યારે ઠંડા વાતાવરણમાં આવું કંઈક તળેલું અને ચટપટું ખાવાની ઈચ્છા બધાની જ થતી હોય છે. તો આજે આપણે એ ઠંડા વાતાવરણમાં ડાકોરના સ્પેશિયલ ગોટા છે તે ઘરે જ લોટ રેડી કરીને બનાવીશું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. ડાકોરના જે ગોટાનો લોટ હોય છે મિત્રો, તે આપણે આજે ઘરે જ રેડી કરવાના છીએ. તો સૌપ્રથમ ડાકોરના ગોટાના લોટ જેવો લોટ બનાવવા માટે અહીંયા મેં કરકરો બેસન લઈ લીધું છે. જે લોટથી આપણે મોહનથાળ અને ફૂલવડી બનાવતા હોઈએ છીએ એ રીતનો કરકરો લોટ લઈ લીધો છે. ડાકોરના ગોટા છે તે કરકરા લોટના જ હોય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આઠ પંદરથી વીસ જેટલા મરી વાટીને ઉમેરી દીધા છે. મરીને આપણે અધકચરા જ વાટીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. એક ચપટી જેટલો હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર બેસનની આઈટમમાં ન ઉમેરીએ તો પણ ચાલે, પરંતુ એક ચપટી જેટલો ઉમેરવાથી તેનો કલર મેન્ટેન થાય છે. અડધી નાની ચમચી જેટલો અજમો ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલા વાટેલા સૂકા ધાણા ઉમેરવાના છે. એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. બધો જ મસાલો કરી અને આપણે આ ગોટાના લોટનું પ્રીમિક્સ રેડી કરી લઈશું. અડધી ચમચી જેટલી વરિયાળી અને એક ચમચી જેટલું અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે. બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને બધો જ મસાલો છે તે લોટમાં મિક્સ કરી લઈશું. આ રેડી કરેલા ગોટાના પ્રીમિક્સને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને એક મહિના સુધી વાપરી શકો છો. તો અહીંયા આ લોટને તમારે ડબ્બામાં ભરી લેવાનો અને જરૂર પડે એમ થોડો થોડો યુઝ કરવાનો. તો પરફેક્ટ ડાકોરના ગોટા જેવો લોટ આપણે ઘરે જ રેડી કરી શકીશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે ભજીયા માટેનું બેટર બનાવીશું. તો અહીંયા મિત્રો, આપણો લોટ છે તે કરકરો છે એટલે થોડું આપણે બેટર ઢીલું રાખીશું, જેથી કરીને દસ પંદર મિનિટ પછી તે લોટ પાણી શોષી લેશે અને બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ જશે. તો આ રીતે સરસ એવું લોટ અને મસાલામાં પાણીને મિક્સ કરી લેવાનું છે અને હવે તેને કવર કરીને આપણે પંદર મિનિટ જેવું સાઈડમાં રહેવા દઈશું. પંદર મિનિટ પછી મિત્રો, તમે જોઈ શકો છો કે બેટર જે હતું એના કરતાં થોડું ઘટ્ટ થઈ ગયું છે અને ભજીયા બનાવવા માટે આ બેટર પરફેક્ટ છે. હવે ભજીયા બનાવવા માટે એક ચપટી જેટલા સોડા ઉમેરીશું.
અને સોડાને એક્ટિવ કરવા માટે તેના પર આપણે એક મોટી ચમચી જેટલું ગરમ તેલ ઉમેરી દઈશું. આ રીતે સોડા અને તેલને <coughs> સોરી સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ ગરમ તેલમાં આ રીતે નાના નાના ભજીયા ઉમેરી લઈશું. તો મિત્રો, ભજીયાને તળવા માટે તેલ સારી રીતે ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે ભજીયા મૂકવાનું સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે, પરંતુ પહેલાં તેલ સારી રીતે ગરમ કરી લેવાનું છે. જો તેલ બરાબર ગરમ નહીં હોય તો ભજીયા તળિયે બેસી જશે અને બરાબર ફૂલશે નહીં. તો એના માટે ખાસ ધ્યાન રાખવાનું કે તેલ બરાબર ગરમ હોય ત્યારે જ આપણે ભજીયાને ઉમેરીએ. તો આ રીતે બધા જ ભજીયા તરીને ઉપર આવી જશે અને સરસ એવા ફૂલીને સોફ્ટ થશે. બે બે મિનિટે આપણે ભજીયાને પલટાવતા જઈશું અને સરસ એવા તળી લઈશું. કરકરો લોટ છે એટલે તળાતા થોડી વાર લાગશે મિત્રો, તો થોડી પેશન્સ રાખવાની છે અને ધીમા ગેસ પર આપણે ભજીયાને તળતા રહેવાનું છે. તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે એક બે વખત ફેરવવાનું છે. તમે જોઈ શકો છો કે સારો એવો કલર ચેન્જ થઈ ગયો છે, પરંતુ મિત્રો, બહારથી કલર ચેન્જ થઈ ગયો હોવાથી એવું માની લેવાની જરૂર નથી કે ભજીયા અંદર સુધી પણ ચડી ગયા હશે. તો તેના માટે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને પાંચથી સાત મિનિટ જેવું ભજીયાને થવા દેવાનું છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને અહીંયા ભજીયા છે તે સરસ એવા તળાઈ ગયા છે. તો હવે આપણે ભજીયાને કાઢી લઈશું. તો આ રીતે સેમ પ્રોસેસથી આપણે બાકીના ભજીયા પણ બનાવી લઈશું. અને આ મિત્રો, ગરમા ગરમ ભજીયાને આપણે દહીં અને મરચાં સાથે સર્વ કરીશું. તો મિત્રો, આ ડાકોરના ગોટાના લોટના પ્રીમિક્સ અને ભજીયાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુક પેજને.